થઈ જાય અને એના પાસેથી જે દાગીના અથવા કિંમતી વસ્તુ હોય આ લૂટ કરતા હતા તો આ ટોળકી દ્વારા રાજકોટ તાલુકામાં એક ગુનો અને પંદર અગિયારના પંદર અગિયાર ચોવીસ ના રોજ દાંતીગ્રામ પોલીસ સ્ટેશનમાં એક ગુનો અને બીજા એ રીતે પોલીસ સ્ટેશનમાં બે ગુના એવી આ ધ્યાનોથી આગ્રેલા હતા ચારે ગુનામાં તમામ મુદ્દામાલ જે છે એની રિકવરી થઈ ગઈ છે અને ચારે ગુના રિજેક્ટ થયા છે એમને આ વસ્તુની ખાસ સમજણ આપવી કે કોઈ અજાણ્યો માણસ સ્ત્રી પુરુષ એમને મદદ કરવાના બહાને રોડ ક્રોસ કરવાના બહાને મંદિર લઈ જવાના બહાને અથવા એમને કોઈ